તમારા લોકોનું કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ પર આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા.
દબંગ નેતાની છાપ ધરાવતા મધુ શ્રીવાસ્તવનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ ફાયરિંગ કરવાની વાત કરતા નજરે પડી રહ્યા છે. વડોદરા નજીક આવેલા અનગઢ ગામે વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભાના ઉમેદવારના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં મધુ શ્રીવાસ્તવે કહ્યું,
મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે ને આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને ઉલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ સાત તારીખે ચૂંટણી છે, તો સાત તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનું કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ પર આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કેવા આવ્યા છે.
વધુમાં મધુ શ્રીવાસ્તવે ભાજપ પર પણ આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે મેં એગ્રોમાં ત્રણસો કરોડનું કૌભાંડ પકડ્યું હતું. એગ્રોના ચેરમેનને સસ્પેન્ડ કરાવ્યા એટલે ભાજપે મને ટિકિટ ન આપી. ભાજપને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.